આ મનુષ્ય જીવન જે છે એ પરમાત્મા તરફથી મળેલી એક સુંદર ભેટ છે, પણ માયા મોહની અંદર અને અજ્ઞાનતાના કારણે મનુષ્ય પોતાના લક્ષ્યને ભૂલી ગયો છે અને વળી પાછું એ લક્ષ્યને યાદ અપાવવા માટે આ સંસારની અંદર સંતો અને મહાન પુરુષો એક જીવને જગાડવા માટે અથાહ પ્રયાસ કરે છે. દરેક મનુષ્યના જીવનની અંદર બે વ્યક્તિ બહુ મહત્વની હોય છે અને એ બે વ્યક્તિ કોણ છે? તો કે છે કે એક સદગુરુ અને એક શિક્ષક. સદગુરુ અને શિક્ષક આ સંસારની અંદર દરેક માનવને વિદ્યાનું દાન કરે છે. સદગુરુ જે હોય છે એ મનુષ્યને આત્મજ્ઞાનરૂપી વિદ્યા આપે છે અને શિક્ષક જે છે એ મનુષ્યને અક્ષરી વિદ્યાનું જ્ઞાન કરાવે છે. અને જીવનની અંદર આ બંને વિદ્યા ખૂબ જરૂરી છે, કારણ કે જે ભૌતિક વિદ્યા છે, જે અક્ષરી વિદ્યા છે, એ અક્ષરી વિદ્યા ભૌતિક ક્ષેત્રની અંદર પ્રગતિ કરાવી શકે છે અને જે સદગુરુ જ્ઞાનરૂપી વિદ્યા આપે છે એનાથી એક મનુષ્ય આધ્યાત્મિક ક્ષેત્રની અંદર પ્રગતિ કરે છે. શિક્ષક જે વિદ્યા આપે છે એ ભાષામાં આવે છે અને સદગુરુ જે વિદ્યા આપે છે એ પરાવાણીમાં આવે છે. અને એ વિદ્યા જ્યારે મનુષ્ય પોતાના જીવનની અંદર પ્રાપ્ત કરી લે ત્યારે એનું જીવન શ્રેષ્ઠ અને મહાન બને છે. કારણ કે કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કરવા માટે, કોઈ પણ ક્ષેત્રની અંદર પ્રગતિ કરવા માટે સાચો માર્ગ, સાચી દિશા અને યોગ્ય સાધન મળે તો જ એક જીવ પ્રગતિ કરી શકે છે.
એટલે જીવનની અંદર આ બે વ્યક્તિ બહુ મહત્વની છે, શિક્ષક અને સદગુરુ. ફરક એટલો છે કે આપણને જે શિક્ષક વિદ્યા આપે છે એ વિદ્યાથી આ લોક સુધરે છે અને સદગુરુ જે વિદ્યા આપે છે એનાથી બે લોક સુધરે છે, આ લોક અને પરલોક. મનુષ્ય પોતાના સ્વભાવ પ્રમાણે આ સંસારની અંદર પોતાના જીવનને વ્યતીત કરે છે, પણ સાથે સાથે જો એની પાસે યોગ્ય વિદ્યા હોય તો એ આ સંસારની અંદર સાંસારિક કાર્ય કરતાં કરતાં પણ એ પરલોકને પણ સુધારી શકે છે. તો એ વિદ્યાને પ્રાપ્ત આપણે કરવાની છે. આપણા પ્રાચીન ઋષિ, જેનું આપ લોકોએ નામ સાંભળ્યું હશે કે ઉદાલક મુનિ. ઉદાલક મુનિ એક જ્ઞાની અને તત્વજ્ઞાની સંત હતા. એ ઉદાલક મુનિએ એટલી સાધના કરેલી અને પરમાત્માનું નિત્ય સુમિરણ કરતા અને દરેક જ્ઞાની માતા પિતાને ઈચ્છા હોય છે કે એનો બાળક સંસ્કારી બને, એનો બાળક જ્ઞાની બને. તો એ ઉદાલક મુનિ પોતાના પુત્રને બનારસની અંદર ભણવા માટે મોકલે છે કે મારો પુત્ર પણ જ્ઞાની અને સંસ્કારી બને, વિદ્યા અધ્યયન કરે. તો ઉદાલક મુનિ પોતાના પુત્ર શ્વેતકેતુને બનારસ ભણવા માટે મોકલે છે. શ્વેતકેતુ ભણવામાં બહુ જ હોશિયાર છે અને એમના ગુરુ એને જે પણ કંઈ ભણાવે એટલે તરત એને યાદ રહી જાય છે અને થોડા જ સમયની અંદર એ દરેક શાસ્ત્રોને કંઠસ્થ કરી લે છે અને એટલું એને યાદ રહે છે કે કોઈ પણ વસ્તુ એકવાર વાંચે એટલે એને તરત એ યાદ રહે છે. થોડા જ સમયની અંદર એ ઘણી બધી વિદ્યાને પ્રાપ્ત કરી લે છે અને એક મહાન મોટો પંડિત બની જાય છે. બધી જ વિદ્યાની અંદર એ નિપુણ થઈ ગયો. પછી એ પોતાના ઘરે પાછો ફરે છે અને જ્યારે વિદ્યા શીખીને પોતાના ઘરે એ આવે છે તો એના પિતાને પ્રણામ નથી કરતો. અને કહેવાય છે કે વિદ્યા તો એણે શીખી લીધી પણ સંસ્કાર ભૂલીને આવ્યો.
જે સંસ્કારથી એ સુંદર લાગે, એ સંસ્કારને એ ભૂલી ગયો, પોતાના પિતાને એ પ્રણામ નથી કરતો, કારણ કે એને અહંકાર આવ્યો કે હું તો મોટો પંડિત છું, હું તો જ્ઞાની છું અને હું તો મહાન વિદ્વાન છું, મારે આમની સામે ઝૂકવાની જરૂર નથી. પોતાના પિતા માટે એના મનની અંદર એવો ભાવ જાગે છે. પણ જે જ્ઞાની પુરુષ હોય, જે ઈશ્વરની સાધના કરતા હોય, જે ઈશ્વરનું સુમિરણ કરતો હોય, એ જીવ બહુ શાંત હોય છે. ઉદાલક મુનિ જોવે છે કે પુત્રએ વિદ્યા તો શીખી લીધી, પણ એની અંદર જ્ઞાનનું અભિમાન છે, વિદ્યાનું અભિમાન છે. હવે બને છે એવું કે બહુ દુઃખ થયું, એના પિતાજીને બહુ દુઃખ થાય છે કે હું તો એને હોશિયાર બનાવવા માટે, સંસ્કારી બનાવવા માટે, જ્ઞાની બનાવવા માટે એને બનારસની અંદર ભણવા માટે મોકલ્યો હતો, પણ ત્યાંથી તો એને વિદ્યાનું અભિમાન આવ્યું છે. અને જો આ અભિમાન એના જીવનમાં હશે તો એ અભિમાન ક્યારેય એને ભક્તિના માર્ગમાં આગળ વધવા દેશે નહીં. એટલે ઉદાલક મુનિ વિચાર કરે છે, આજે સમાજની અંદર આપણે જોઈએ કે પુત્રથી કોઈ ભૂલ થઈ જાય તો પિતા એને ડાયરેક્ટ કહી શકતા નથી, કારણ કે પિતાને ભય છે કે આજે આપણે એને કંઈક કહીશું અને એને કંઈક કરી લીધું તો તો પિતાને પણ, માતા પિતાને પણ ડર લાગે છે. એટલે ઉદાલક મુનિ એના પુત્રને કહે છે કે બેટા, એવી કઈ વસ્તુ છે કે જેને એકવાર જાણી લીધા પછી શેષ જાણવાનું કંઈ બાકી રહેતું નથી? તો શ્વેતકેતુ કહે છે કે પિતાજી, કેવી વાત કરો છો? આ જગતની અંદર એવી કોઈ વસ્તુ છે જ નહીં કે જેને એકવાર જાણી લઈએ પછી બીજી વાર શેષ જાણવાનું કંઈ બાકી ન રહે. તો ઉદાલક મુનિ કહે છે કે બેટા, એવી વસ્તુ આ સંસારની અંદર છે કે જેને એકવાર જાણી લઈએ, એવી એક વિદ્યા છે કે જેને એકવાર જાણી લઈએ પછી બીજી વાર જાણવાનું બાકી રહેતું નથી, શેષ કાંઈ પણ જાણવું પડતું નથી. ત્યારે એ અભિમાનની અંદર શ્વેતકેતુ એના પિતાની સામે દલીલ કરે છે. માણસની અંદર રૂપ હોય, ગુણ હોય, થોડીક આવડત આવે, થોડી કળા હોય, એટલે વસ્તુનું એની અંદર અભિમાન આવે છે. પણ શાસ્ત્રો અને સંતો એમ કે છે કે જીવનની અંદર અભિમાન સારું નહીં, કારણ કે માણસ ગમે એટલો ગોરો હોય પણ એનો પડછાયો તો હંમેશા કાળો જ હોય છે. એનો પડછાયો કાળો હોય, ભલે આપણે એવું માનીએ કે હું શ્રેષ્ઠ છું, એ આત્મવિશ્વાસ છે, પણ હું જ શ્રેષ્ઠ છું એ અભિમાન છે. અને એ અભિમાન જ્યારે જીવનમાં આવે ત્યારે ક્યારેય પ્રગતિ થઈ શકતી નથી, પ્રગતિ ત્યાંથી પૂરી થાય છે. આપણે રાવણની જ વાત કરીએ તો એ રાવણ ભક્તિની શક્તિથી આખો પર્વત ઉઠાવી લે છે.
પણ ભરી સભાની અંદર એ જ રાવણ અંગદનો અભિમાનમાં પગ પણ હલાવી શકતો નથી. ભક્તિની શક્તિથી આખો પર્વત એને ઉઠાવી લીધો, બાકી અભિમાનમાં તો અંગદનો પગ પણ હલાવી શક્યો નહોતો. એટલે આવું ખોટું જે અભિમાન હોય છે એ અભિમાન ભક્તિના માર્ગની અંદર મનુષ્યના જીવનની અંદર બહુ નુકસાન કરે છે. અને એ અભિમાનને દૂર કરવા માટે અહીંયા ઉદાલક મુનિ શ્વેતકેતુને કહે છે કે બેટા, એવી એક વિદ્યા છે. ત્યારે એણે દલીલ કરી કે પિતાજી, આ સંસારની અંદર એવી કોઈ વસ્તુ છે, એવું કોઈ ભોજન છે કે એકવાર જમી લીધા પછી બીજી વાર ભૂખ ન લાગે? જો એની દલીલ, એ કેવી દલીલ કરે છે કે પિતાજી, આ જગતની અંદર એવું કોઈ ભોજન છે જ નહીં કે એકવાર જમી લીધા પછી બીજી વાર ભૂખ ન લાગે. પછી એને બીજી વાત કરી કે આ જગતની અંદર એવું કોઈ વસ્ત્ર નથી કે જે એકવાર પહેરી લીધા પછી બીજી વાર બદલવું ન પડે. અને પિતાજી, શું આ સંસારની અંદર એવું કોઈ પાણી છે કે એકવાર પી લઈએ પછી બીજી વાર તરસ ન લાગે? અને પિતાજી, આ સંસારની અંદર એવી કોઈ રાત્રિ નથી કે એકવાર એ રાતમાં સૂઈ ગયા પછી બીજી વાર ઊંઘ ન આવે. એટલે આ ખોટી દલીલ છે, આ ખોટી વાત છે કે જગતની અંદર એવી કોઈ વસ્તુ છે જ નહીં કે જેને એકવાર જાણી લીધા પછી શેષ જાણવાનું કંઈ બાકી રહેતું નથી. ત્યારે ઉદાલક મુનિ શ્વેતકેતુને કહે છે કે બેટા, એવી વિદ્યા છે અને જો તારે જાણવી હોય તો જેની પાસેથી તું વિદ્યા શીખીને આવ્યો એ જ ગુરુની પાસે તું જા. અને આને તો અભિમાન હતું જ તે, અને એને તો શ્રેષ્ઠ હજી બનવું હતું, એટલે તરત બનારસની અંદર બીજી વારમાં જાય છે. બીજી વાર એ બનારસમાં પોતાના ગુરુ પાસે જાય છે અને એના ગુરુ મહારાજજીને કહે છે કે ગુરુ મહારાજજી, તમે બધી જ વિદ્યા મને શીખવાડી, પણ તમે મને એ વિદ્યાનું જ્ઞાન નહીં આપ્યું કે જે એકવાર જાણી લેવાથી શેષ બીજું કંઈ જાણવાનું બાકી રહેતું નથી. ત્યારે એના ગુરુ મહારાજ કહે છે કે બેટા, આ વાત તને કોણે કરી? તો કહે છે કે મારા પિતાજીએ કીધું. ત્યારે એના ગુરુ સમજી ગયા કે જેના પિતા આટલા જ્ઞાની છે, જેના પિતાજીની પાસે આ વિદ્યા છે, અને છતાં પણ જો એ પિતાએ અહીંયા શ્વેતકેતુને અહીંયા બીજી વાર મારી પાસે મોકલો, એનું એક જ કારણ છે કે આની અંદર અહંકાર છે. ત્યારે એ શ્વેતકેતુને સમજાવે છે કે બેટા, તારા પિતાજીની વાત સાચી છે. આ સંસારની અંદર એવી વિદ્યા છે, એવું એક સાધન છે કે જેને જાણી લેવાથી શેષ જાણવાનું કંઈ બાકી રહેતું નથી, પણ એ વિદ્યા મારી પાસે નથી.
કારણ કે હું અક્ષરી વિદ્યાનું જ્ઞાન આપું છું, હું તો એક શિક્ષક ગુરુ છું, હું અક્ષરી વિદ્યાનું જ્ઞાન આપું છું, પણ તારા પિતાજીની પાસે આ વિદ્યા છે. ત્યારે શ્વેતકેતુએ કીધું કે જ્યારે મારા જ પિતાજીની પાસે આ વિદ્યા હતી તો મને અહીંયા કેમ મોકલ્યો? ત્યારે એના ગુરુ સમજાવે છે કે બેટા, અહંકાર, જીવનમાં અભિમાન છે. વિદ્યા તો તે શીખી લીધી, પણ મને જ બધું આવડે છે, હું જ સર્વશ્રેષ્ઠ છું, એનું તારી અંદર અભિમાન છે અને અભિમાન જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી તું આ વિદ્યાને શીખી શકે નહીં. એટલે જો તારે એ વિદ્યાને પ્રાપ્ત કરવી હોય અને ખરેખર મહાન પંડિત બનવું હોય તો તું એ વિદ્યાને પ્રાપ્ત કરવા માટે નિર્મળ બની અને વિનમ્રતાથી તારા પિતાજીની પાસે એ વસ્તુની માંગ કર. ત્યારે ઉદાલક મુનિની પાસે એ જાય છે. શ્વેતકેતુને પોતાની ભૂલ સમજાણી કે મારી અંદર અહંકાર છે, અભિમાન છે, અને વ્યક્તિથી જ્યારે ભૂલ થઈ જાય અને એ વસ્તુને જ્યારે સ્વીકારી લે છે એ બહુ મોટી વાત છે. અને એને આ વાત સમજાઈ ગઈ કે આ મારી ભૂલ છે, એટલે જઈને સીધો જ પિતાજીના ચરણોમાં પ્રણામ કરે છે. પહેલી વાર વિદ્યા શીખીને આવ્યો ત્યારે વૃક્ષની જેમ ઊભો રહે છે, પ્રણામ કરતો નથી. પણ બીજી વાર એને સત્ય સમજાઈ ગયું. એટલે શિક્ષક ગુરુ એક સારી વિદ્યા આપે છે અને સદગુરુ એનાથી પણ શ્રેષ્ઠ વિદ્યા આપે છે. એના ગુરુએ એને સાચી દિશા આપી કે બેટા, આ વિદ્યા તો તારે પ્રાપ્ત કરવી છે, પણ રસ્તામાં તને આ વસ્તુ નડે છે, આ બાધક રૂપ છે, એ અભિમાનને તું સાઈડમાં મૂકી દે અને પછી જો તને કેવો ખજાનો પ્રાપ્ત થાય છે. અને કહેવાય છે કે પોતાના પિતાજીની પાસેથી વિનમ્રતાથી કહે છે કે પિતાજી, મને બતાવો એ કઈ વિદ્યા છે કે જેને જાણી લેવાથી શેષ જાણવાનું કંઈ બાકી રહેતું નથી. ત્યારે એની જિજ્ઞાસા અને એની ભાવના જોઈ અને ઉદાલક મુનિ એ શ્વેતકેતુને કહે છે કે બેટા, આ સંસારની અંદર એક પરમાત્માનું સત્ય નામ છે અને એ નામને જે મનુષ્ય જાણી લે છે એને પછી આ જગતની અંદર શેષ જાણવાનું કાંઈ બાકી રહેતું નથી. અને એ પરમાત્માનું જે સત્ય નામ છે એ ભાષામાં આવતું નથી, અક્ષરી વિદ્યામાં આવતું નથી, કારણ કે એ ભાષાતીત છે. અને જો એ સત્ય નામને જીવાત્મા જાણી લે તો ખરેખર આ જગતની અંદર મહાન પંડિત બની શકે છે. એ ઈશ્વરને પોતાની અંદર અનુભવ કરી શકે છે, ઈશ્વરને પોતાની અંદર જોઈ શકે છે. અને એ વિદ્યાને પ્રાપ્ત કરવા માટે આપણે આ સંસારની અંદર આવ્યા છીએ. ત્યારે એ શ્વેતકેતુને સમજાય છે કે ગુરુ મહારાજે બધી જ વિદ્યા શીખવાડી, પણ આ આ વિદ્યા તો મારી પાસે નથી. અને એણે જ્યારે માંગ કરી કે પિતાજી, મને પણ એ પરમાત્માના સત્ય નામનો બોધ કરાવો, મારે પણ એ નામને જાણવું છે, ત્યારે ઉદાલક મુનિ એને એ નામનો અનુભવ કરાવે છે. સત્ય જે પરમાત્માનું નામ છે, નામરૂપી વિદ્યાનું એને જ્ઞાન આપે છે. અને પછી એણે જે દલીલ કરી હતી શ્વેતકેતુએ જે દલીલ કરી હતી કે પિતાજી, આ જગતની અંદર એવું કોઈ ભોજન છે જ નહીં કે એકવાર જમી લીધા પછી ભૂખ ન લાગે, ત્યારે ઉદાલક મુનિ કહે છે કે બેટા, આ સંસારની અંદર એવું એક પરમાત્માના નામરૂપી ભોજન છે કે એક ભોજન એવું છે કે જે કરવાથી આ શરીરની ભૂખ શાંત થાય છે, આ તનની ભૂખ શાંત થાય છે, પણ એક પરમાત્માના નામરૂપી જે ભજન છે, જે ભોજન છે, એનાથી આત્મા તૃપ્ત થાય છે. અને જે વ્યક્તિ નિયમિત એ પરમાત્માના ભજનરૂપી ભોજનને કરે છે એનું મન શાંત થઈ જાય છે, પછી એને બીજી વાર માયાની ભૂખ લાગતી નથી. શ્વેતકેતુને એ વાત સમજાણી. પછી એણે બીજી જે દલીલ કરી હતી કે પિતાજી, આ સંસારની અંદર એવું કોઈ પાણી નથી કે જેને એકવાર પી લઈએ પછી બીજી વાર તરસ લાગતી નથી. ત્યારે ઉદાલક મુનિ કહે છે કે બેટા, અમૃત પડ્યું છે અંદર, અને એ અમૃતને એકવાર જીવાત્મા પી લે છે તો પછી એની જે આશારૂપી અને તૃષ્ણારૂપી જે તરસ છે એ કાયમ માટે શાંત થઈ જાય છે. જેણે એકવાર અમૃત ચાખી લીધું એને પછી બીજી વાર આશા અને તૃષ્ણાની તરસ લાગતી નથી. પછી એણે જે ત્રીજી દલીલ કરી હતી કે પિતાજી, તમે જ બતાવો કે આ જગતની અંદર એવું કોઈ વસ્ત્ર છે કે જેને એકવાર ધારણ કરી લીધા પછી બીજી વાર બદલવું પડતું નથી? તો કે હા, આ શરીર ઉપર એક વસ્ત્ર પહેરવામાં આવે છે જેનાથી આપણું શરીર ઢંકાય છે. બસ એવી જ રીતે આ શરીર પણ એક વસ્ત્ર છે જે આત્મા ઉપર પહેરાવેલું છે. અને જે મનુષ્ય મનુષ્ય શરીરની અંદર એ આત્મજ્ઞાનને જાણી અને ઈશ્વરની સાધના કરે છે અને સાધના કરતા કરતા જો આ દેહને છોડે છે તો વળી પાછું બીજી વાર એને આ શરીરરૂપી વસ્ત્ર એને બીજી વાર બદલવું પડતું નથી. જેણે જ્ઞાનનો અનુભવ કરી લીધો છે એને પછી આ શરીર, આ વસ્ત્ર બીજી વાર બદલવું પડતું નથી. તો આ એની ત્રીજી દલીલ જ્યારે એણે સાંભળી તો એને વિશ્વાસ બેસી જાય છે. અને પછી ઉદાલક મુનિએ શ્વેતકેતુને કહે છે કે બેટા, તારા મનની અંદર જે શંકા હતી, તારા મનની અંદર જે સંદેહ હતો, હવે એ સંદેહ તારો દૂર થયો હશે. તને સમજાઈ ગયું હશે કે આ સંસારની અંદર ખરેખર એવી અણમોલ વસ્તુ છે, એવી અણમોલ વિદ્યા છે કે જાને જેને જાણી લેવાથી બીજી વાર શેષ જાણવાનું કંઈ બાકી રહેતું નથી. તો ખરેખર કહેવાનો ભાવ એ છે કે એ પરમ વિદ્યા, એ પરમ જ્ઞાન આપણી અંદર છે, પણ જ્યારે આપણને પૂર્ણ સદગુરુ મળે તો એ સદગુરુ મહારાજ આપણને એ જ્ઞાનનો અનુભવ કરાવે છે અને એના થકી જ આપણું આ માનવ જીવન શ્રેષ્ઠ બને છે. પ્રેમથી બોલો શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.